નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિસ્તારપૂર્વક.
જ્વેલર્સની દુકાનમાં પ્રવેશી જ્વેલર્સના વેપારીની નજર ચૂકવીને સોનાના દાગીના ચોરી કરતી મહિલાઓની ગેંગને સુરત ક્રાઇમ બ્રાન્ચ ટીમે ઝડપી છે. પોલીસે ત્રણ મહિલા, એક પુરુષને ઝડપી પાડી 2.47 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ગત 15 જુલાઈ 2025ના રોજ બપોરના સમયે મહિધરપુરા વિસ્તારમાં આવેલા ટાવર રોડ ચોકસી બજારમાં આવેલા શાહ ભરતકુમાર છોટાલાલ ચોકસી નામની જ્વેલર્સની દુકાનમાં અજાણી મહિલાઓએ પ્રવેશ કર્યો. નજર ચૂકવી 3,92,500 રૂપિયાની સોનાના દાગીના ચોરી કરી ફરાર થઈ ગયા. આ બનાવને લઈને ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસ શરૂ કરી. અમદાવાદ ગ્રામ્ય ધોળકા શહેરના મલાવ તળાવ પાસેથી આરોપી જોશના વિજય રમણભાઈ દેવી પૂજક, સુનીબેન અર્જુનભાઈ રમણભાઈ દેવી પૂજક, ચકુબેન ધીરજભાઈ દશરથભાઈ ઠાકોર અને ધીરજ દશરથભાઈ ઠાકોરને ચોરીમાં ગયેલા મુદ્દામાલ સાથે ઝડપી લીધા. પકડાયેલા આરોપીઓ પાસે અલગ અલગ શહેરમાં આવેલી જ્વેલર્સની દુકાને ટાર્ગેટ કરી એક સાથે જ્વેલર્સની દુકાનમાં પ્રવેશ કરતા હતા અને નજર ચૂકવી સોના ચાંદીના દાગીના ચોરી કરતા હતા. વધુમાં જોશનાબેન વિજયભાઈ રમણભાઈ દેવી પૂજક સામે અમદાવાદ શહેરના ખોખરા, નરોડા પોલીસ સ્ટેશન મળી કુલ બે ગુના નોંધાઈ ચૂક્યા છે.